એવું કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે ત્યાં મંદિરની બાજુમાં આવેલા એક કૂવામાંથી બહાર કાઢી છે. ઉપરાંત વાત કરીએ ખાસ કૂવાની અંદરથી મૂર્તિ મળી આવેલ છે અને પછી અહીંના લોકોએ તે મૂર્તિને બસ એ કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કરેલા છે અને તેમનું નામ સુપેડીયા ગણપતિ મંદિર આપવામાં આવ્યું છે. મંદિરમાં લોકો ખૂબ જ આસ્થા લઈને આવે છે. ઘણા લોકો ત્યાં ચાલીને આવે છે. ઘણા લોકો jamnagar, rajkot, ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડીયા ગણપતિ મંદિરે આવે છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે સુપેડીયા ગણપતિ બાપાની કોઈ પણ જાતની મન્નત હોય, મનોકામના હોય તે માંગીએ તો ગણપતિ બાપા તે મનોકામના પૂરી કરે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા ખાસ ચડાવવામાં આવતા લાડવાની પ્રસાદી અને અહીંથી ઘરે ન લઈ જઈ શકાય તેવી વાત કરીએ ખાસ પ્રસાદી પણ અહીં આપવામાં આવે છે. અને ઉપરાંત અથવા અહીંયા ન પૂરી થાય તો અહીં જ આવતા જે બીજો ભક્તો છે તેમને પણ અહીં પ્રસાદી ખવડાવવામાં આવે છે.
અને હું આજ રોજ ભાદરવી ગણેશ ચોથને નિમિત્તે અહીંયા દર્શને દર વર્ષે આવું છું. અને આ દાદાની માન્યતા એવી છે કે દાદાના દર્શન માત્ર તમામ પ્રકારના તમારી મનોકામના પૂર્ણ થાય છે અને દાદા દરેક શ્રદ્ધાઓની માનતા તથા એની મનોકામના પૂર્ણ કરે છે. અને આ દાદાની વિશેષતા એ છે કે અહીંયા ચડાવેલ શ્રીફળ પ્રસાદ એ કોઈ પણ શ્રદ્ધાળુ ઘરે કે વેચવા લઈ જઈ નહીં શકતો, અહીંયા જ એને બીજાને ખવડાવી અને વેચીને અહીંયા જ પૂરું કરવું પડે છે. અને આ દાદાનો પ્રસાદ બહાર લઈ જઈ શકાતો નથી. અને અહીંયા શ્રદ્ધાળુઓ ભાવનગર સાઈડથી આવે છે, રાજકોટથી આવે છે, jamnagar સાઈડથી આવે છે, ઘણા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અને તેના દર્શન માત્રથી તમામ મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. તેવા દાદાનું ચમત્કારિક મંદિર અહીંયા સુપેડીમાં રેલવે સ્ટેશન પાસે આવેલું છે.
આ મંદિર છે રાજા સાહેબ વખતનું છે. અહીંયા બધા શ્રદ્ધાળુ હાલીને આવે, દીકરા દીકરીઓ દે છે. આ બધી માનતા અહીંયા પૂરી થાય છે.
ક્યાંનું મંદિર?
આ ગામ સુપેડી, ધોરાજી તાલુકો, જિલ્લો rajkot.
શું કહેશો મંદિરની બીજી વિશેષતા માટે?
હા, અહીંયા જે આવે એની મનોકામના પૂરી થાય છે. કોઈને હાથ પગ ભાંગી હોય તો મટી જાય, એ લાકડાના સડાવે, કોઈ લાડવા સડાવે, દીકરા દીકરીઓ દે છે.
આજના પર્વ વિશે શું કહેશો?
હા, આજ એનો જન્મ દિવસ ગણેશ બાપાનો.
આજના પર્વ વિશે? ભાદરવી ચોથના.
દિવસે શ્રદ્ધાળુઓ કેવા ઉમટી પડે છે?
બહુ આવે છે શ્રદ્ધા. આ ચોથે બહુ આવે. એક આ ચોથ ને આ ભાદ્રવા મહિનાની, ચૈતર મહિનાની ચોથે બહુ માણા આવે છે.
આની પ્રસાદી વિશે શું કહેશો?
આની પ્રસાદી ક્યાંય બહાર નથી જતી, મિષ્ટાન નથી જતું, શ્રીફળ જાય, લાડવો નથી બહાર જતો.
શ્રદ્ધાળુઓનો કેવો ઘોડો ઉમટી પડે છે ભાદરવી પૂનમના?
બહુ બહુ સારું છે ભાદરવા મહિના, માણે બહુ સારું. જે માનતા માને એની મનોકામના પૂરી થાય છે.